પરીક્ષા સ્કૂલમાં હોય કે જીવનમાં, હંમેશા ખુલ્લા દિલથી તૈયાર રહેવું. જિંદગી પોતાના દમ ઉપર જ આઝાદ હોય છે, બીજાના સહારે તો અંતિમ વિદાય જ થાય છે. એક શાંત સમુદ્રનો નાવિક ક્યારેય મહાન નથી બની શકતો. ઊંચાઈ ઉપર ચડવું છે તો તુફાનનો સામનો કરવો પડશે. તમારા કામને પ્રેમ કરો, નામ તો આપોઆપ બની જશે. જો તમે જાણો છો કે તમે સાચે જ સાચા છો, તો લોકોને જે કહેવું હોય તે કહેવા દો. પછી તમારી પાછળ તમારી વાત ચાલે તો ડરવું નહીં, કારણ કે વાત તેની થાય છે જેનામાં કોઈ વાત હોય છે. શા માટે ડરવું કે જીવનમાં શું થવાનું છે? દરેક સમયે એવું શા માટે વિચારવું કે ખરાબ જ થવાનું છે? આગળ વધતા રહો જિંદગી તરફ. કંઈ મળે કે ન મળે, પણ અનુભવ નવો મળશે જ. કર્મભૂમિ ઉપર ફળ માટે શ્રમ બધાએ જ કરવો પડે છે. પરમાત્મા તો ફક્ત રેખા આપે છે, તેમાં રંગ તો આપણે જ ભરવાનો હોય છે. જીવન સુંદર છે, તેને પ્રેમ કરો. રાત છે તો શું થયું, સવારની રાહ જુઓ. મુશ્કેલી બધાની પરીક્ષા લે છે. કિસ્મતથી વધારે પોતાના ઉપર ભરોસો કરો. જો તમે એવા માણસને શોધો છો કે તમારું જીવન બદલાઈ જાય, તો એકવાર અરીસામાં જોઈ લો. ફક્ત વિચારવાથી ક્યાં મળે છે સપનાનું શહેર? તેના માટે ચાલવાનું પણ જરૂરી છે. હે ભગવાન, જિંદગી આપવી હોય તો એવી આપવી કે વર્ષો સુધી બીજાના દિલમાં યાદ રહે. એ કેટલી અદ્ભુત વાત હોત જો દુઃખ રેતીનું હોત તો મુઠ્ઠીથી નીચે પછાડેત, પગથી ઉડાડી દેત. ગેરસમજના કિસ્સા ગજબના હોય છે. દરેક ઈંટ વિચારતી હોય છે કે દિવાલ મારાથી છે. કેટલું મુશ્કેલ કામ છે પ્રેમની વાર્તા લખવાનું, જેમ કે પાણી ઉપર પાણીથી પાણી લખવાનું. જેનું એવું કહેવાનું છે કે તે મજામાં છે, કાં તો તે ફકીર છે, કાં તો તે નશામાં છે. જેને દૂર જવું છે તેને જવા દો. સંબંધમાં પ્રેમ સારો લાગે છે, મજબૂરી નહીં. જોર જબરજસ્તીથી ચાલતો નથી સંબંધ કોઈથી. પક્ષીઓને પિંજરાથી ક્યારેય પ્રેમ હોતો નથી. જે મળેલું છે તેમાં શાંતિ શોધો સાહેબ, નથી મળેલું તે દર્દ આપતું જ રહેશે.
કાગળની હોડીમાં સવારી કરવાનો શોખ હતો, હવે ફરિયાદ એ છે કે કિનારો નથી મળતો. હું સૂરજની સાથે રહીને ભૂલ્યો નથી વિવેક. લોકો આજ્ઞાની સાથે રહીને ગર્વ અનુભવે છે. આપણી રોશનીના પ્રકાશ ઉપર ક્યારેય અભિમાન ન કરવું. પ્રકાશ બધાનો ઓલવાય છે, આ હવા કોઈની નથી. મોજાથી રમવાનું તો સાગરનો શોખ છે, લાગે છે કેટલા ઘાવ તે કિનારાને પૂછીએ. ન બદલી મુશ્કેલી, ન બદલ્યો જમાનો. ઝાડ સુકાયું તો પક્ષીઓએ ઘર બદલી નાખ્યું. જરા જુઓ તો દરવાજા ઉપર ખખડાવ્યું કોણે? જો પ્રેમ હોય તો કહેજો કે અહીં દિલ રહેતું નથી. જો પ્રેમ કરો તો વફાદારી પણ શીખો. આ ચાર દિવાલની બેચેની પ્રેમ નથી. ખરાબ સમયમાં જે તમારાથી અલગ ન હોય, જરા ધ્યાનથી જોવું કે તે કોઈ મહાન પુરુષ તો નથી ને? કેટલીક પીડા હોય છે જે દેખાતી નથી, પરંતુ એવું ન સમજવું કે તે દેખાતી નથી. આ જે તમે કહો છો કે કોઈ નથી આપણું, ક્યારેક પોતાને પણ પૂછો કે તમે ક્યારેય કોઈના થઈ શક્યા છો? સાફ મનની રીત તો ક્યારની પૂરી થઈ ગઈ, હવે તો લોકો પોતાના દાગ ઉપર જ અભિમાન કરે છે. પ્રકાશિત બગીચા પાસેથી જ્યારે પસાર થાવ ત્યારે આટલી મહેરબાની કરવી, જે ફૂલ સુગંધિત કરે છે બગીચાને તેને ક્યારેય ડાળીથી અલગ ન કરવું. દિલ નિરાશા નથી, નકામું પણ નથી. લાંબી છે દુઃખની સાંજ, પણ સાંજ તો છે.